તો દેવભૂમિ DWARKA જિલ્લાના જામખંભાળિયા ભાજપ દ્વારા GST સુધારાના મહત્વને ઉજાગર કરવા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. સંમેલનમાં નિષ્ણાંતોએ જણાવ્યું કે GST સુધારાથી વેપાર ક્ષેત્રમાં પારદર્શિતા, સરળતા અને સ્થિરતા આવી છે, જે રાષ્ટ્રના આર્થિક વિકાસ માટે અગત્યનું પગલું છે. ત્યારે ઉપસ્થિત નાગરિકોએ મોદી સરકારના આર્થિક સુધારા અને વિકાસલક્ષી પ્રયત્નોની પ્રશંસા કરી.
જે GST રિફોર્મ એના ઐતિહાસિક સુધારા એના માટે આજે ખંભાળિયા ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન હતું. એમાં ખંભાળિયાના વ્યવસાયકારો, ઉદ્યોગપતિઓ અને વિવિધ સમાજ, વિવિધ પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારનો ઐતિહાસિક સુધારો અને જે અર્થતંત્ર ઉપર એની અસર મોટી પડવાની છે અને સૌથી વધુ તો લોકોના જીવન ધોરણ ઊંચો આવશે અને ખરીદ શક્તિ વધશે. જે ઊંચા સ્લેબ હતા કરના એ પાંચ ટકા અને અઢાર ટકા કરવામાં આવે છે અને જેનો ફાયદો લોકો સુધી પહોંચે અને લોકોમાં લોક જાગૃતિ આવે અને તેના ફળ જે નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે કે આમ નાગરિક જે સારી રીતે જીવે અને એના લાભ મેળવે એ માટે આજે GST રિફોર્મ સુધારાની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એનામાં ખંભાળિયા.